બ્રિજ છે ને ટ્રાફિકેબલ હતો, ગઈ સાલ જ રિપેર કરેલો હતો અને વધારાના ટ્રાફિકના આધારે બસો બાર કરોડનો નવો બ્રિજ હમણાં જ મંજૂર કરેલો છે ત્રણ મહિના પહેલા.
તેમજ આ બ્રિજ ઓગણીસો પંચ્યાસીમાં બન્યા પછી જ્યારે પણ જરૂર પડી ત્યારે મેન્ટેન કર્યો હતો.
સવારથી જે બ્રિજ બિસ્કિટના જેમ તૂટ્યો છે તેની ચર્ચાઓ થઈ રહી છે. ચર્ચાઓ એટલા માટે થઈ રહી છે કે આની પાછળ જવાબદાર કોણ છે, આની પાછળ વાંક કોનો છે અને આની પાછળ હાથ કોનો છે, ઘણા બધા સવાલો છે. હવે આ મુદ્દા પર જો સરકારને પૂછીશું તો સરકાર પણ આંખ આડા કાન કરશે ને એમ જ કહેશે કે ભાઈ આની મેન્ટેનની જે કામગીરી છે તો દર વખતે થતી હતી, દર ત્રણ મહિને કરવામાં આવતી હતી, મહિને મહિને ચેક થતું હતું. જો અધિકારીને પૂછવામાં આવશે તો અધિકારી એમ કહેશે કે હમણાં તો આની મરામત કરાવી છે, એટલે બધા જ હાથ ઉપર કરી લેવાના છે. પરંતુ જેના હાથ એ આંખો પર પડ્યા છે અને આંખોનું પાણી જેનું અતિ સુકાતું નથી, આંખોમાંથી પાણી વહેવાનું બંધ નથી થતું, એ પરિવારનું શું? સરકાર અને અધિકારી તો હાથ ઊંચા કરી લેવાના છે, સ્વાભાવિક બાબત છે. આ મુદ્દા પર ઋષિકેશભાઈ પટેલને પૂછવામાં આવ્યું તો ઋષિકેશભાઈ પટેલ એવું કહે છે કે ત્રણ ત્રણ મહિને તો આનું મેન્ટેનન્સ જે છે, મેન્ટેન જે છે આ બ્રિજને કરવામાં આવતું હતું. અધિકારીને પૂછવામાં આવ્યું, અધિકારીનું નામ છે P R Pateliya, road and building વિભાગના સ્પેશિયલ સેક્રેટરી પીઆર પટેલિયાને સચિવ તરીકે નિયુક્ત કરાય, એટલે તેમને સચિવ પદ આપવામાં આવ્યું. અને સચિવ પદ આપ્યા પછી આજે ગંભીર ઘટના ગંભીરા બ્રિજ પર થઈ છે એના વિશે એમને પૂછવામાં આવ્યું તો એમને એમ કહ્યું કે એક વર્ષ પહેલાં તો આની મરામત કરાવી છે, એટલે ભલા માણસો એક વર્ષ પહેલાં મરામત થતી હોય. ઋષિકેશભાઈ પટેલને પૂછવું છે કે તમે ત્રણ ત્રણ મહિને, ચાર ચાર મહિને, ચલો એક એક મહિને મરામત કરાવો છો તો પછી આ બ્રિજની આ રીતે હાલત કેમ કે જે બ્રિજ બિસ્કિટના જેમ તૂટી જાય અને જે ટ્રક લઈને જઈ રહ્યા છે, જે વાહનો લઈને જઈ રહ્યા છે, વ્યક્તિઓને એ પણ ખબર નથી કે અકાળે એમનું મોત થઈ જશે. હવે તંત્ર અને અધિકારી પોતાનો લૂલો બચાવ કરવાના છે. જુઓ તંત્રએ અને અધિકારીએ પોતાનો લૂલો બચાવ કેવી રીતે કર્યો છે. ઋષિકેશભાઈ પટેલને પણ જુઓ અને તમે રોડ અને બિલ્ડિંગ વિભાગના સ્પેશિયલ સેક્રેટરી પીઆર પટેલિયાને પણ સાંભળો કે એમને એમનો બચાવ કેવી રીતે કર્યો છે. એમને તો એમનો બચાવ કરી લીધો, પરંતુ જેના મરણ જનાર લોકો છે એ પરિવારની સાચવણી હવે કોણ કરશે સવાલ છે. જુઓ આ બંનેને શું કહી રહ્યા છે.
બ્રિજ છે ને ટ્રાફિકેબલ હતો, ગઈ સાલ જ રિપેર કરેલો હતો અને વધારાના ટ્રાફિકના આધારે બસો બાર કરોડનો નવો બ્રિજ હમણાં જ મંજૂર કરેલો છે ત્રણ મહિના પહેલા, જેના અંદાજો ચાલુ છે.
અચ્છા સાહેબ, બ્રિજ મંજૂર જ્યારે થાય છે, બ્રિજ અથવા તો મકાન, એ પછીની કઈ કઈ પ્રોસેસ હોય છે એના નવા નિર્માણ માટેની?
એનો સર્વે થાય છે અને પછી ડિઝાઇન કરવામાં આવે છે અને પછી ટેન્ડરિંગ થાય છે.
સર, ડિઝાઇનમાં વાર લાગે છે આવી વાત આવી રહી છે, ચાહે માર્ગના નિર્માણ કાર્યો હોય કે પુલના નિર્માણ કાર્યો.
ના, ડિઝાઇન અમારી ટીમ છે, ડિઝાઇન સર્કલ આખું અમારું છે, ડિઝાઇન સર્કલ ટાઈમલી અમે ડિઝાઇન કરીએ.
બ્રિજ જે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતને જોડતો, આણંદ અને પાદરાને જોડતો આ બ્રિજ આજે વચ્ચેનો એક ભાગ, એક સ્લેબ એ ધરાશયી થતા લગભગ પાંચેક જેટલા નાના મોટા સાધનો અંદર ખાબક્યા હોય એવી વિગતો પ્રથમ પ્રાપ્ત થઈ છે. ત્રણ જણના મૃત્યુ થયા છે, પાંચ જણને આપણે રેસ્ક્યુ કર્યા છે અને પાંચ છ જણા જે સારવાર કરી અને એમને રજા પણ આપી છે અને પાંચ છ સારવાર હેઠળ છે.
ઘટનાનું કારણ શું? કારણ કે લાંબા સમયથી જર્જરિત હતો એ પ્રકારની વાત છે. બે દિવસ પહેલા મુખ્યમંત્રીએ રિવ્યુ કર્યો, એમાં પણ કહેવાયું હતું કે બસો તેતાલીસ આ પ્રકારના નાના મોટા બ્રિજ છે, એને અમે ડાયવર્ઝન આપ્યું છે. તો આ એમાં હતો કે
આદરણીય મુખ્યમંત્રીશ્રીએ અત્યારે જ એમને સૂચના આપી છે કે તાત્કાલિક ત્યાં પહોંચી બ્રિજ એક્સપર્ટ, ટેકનિકલ એક્સપર્ટ ત્યાં પહોંચી જઈ અને કારણોની તપાસ, તેમજ આ બ્રિજ ઓગણીસો પંચ્યાસીમાં બન્યા પછી જ્યારે પણ જરૂર પડી ત્યારે મેન્ટેન કર્યો હતો, પરંતુ આ બનાવનું કારણ શું છે અને મુખ્યમંત્રીશ્રીએ એમના તબક્કે બસો બાર કરોડના ખર્ચે આ બ્રિજને મંજૂરી પણ આપી હતી નવો બનાવવા માટે. એની કામ પ્રગતિમાં હતી, ટેન્ડર એસ્ટિમેટ ડિઝાઇન હેઠળ હતા અને એ થતાં જ નવો આપણે ટેન્ડર કરવાના છે.